નમસ્કાર, હું Natubhai Bhalala, ગામ મોવિયા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. મેં આ સાલ ચાર વીઘાનું બેડ ઉપર લસણ વાવ્યું છે. એટલે કેવી રીતે વાવ્યું છે અને એનો શું ગ્રોથ છે એ જોવા માટે બાંદ્રાથી, ગોંડલ તાલુકાના બાંદ્રા ગ્રામથી શ્રીજી ઓર્ગેનિક ફીડવાળા ભાવેશભાઈ આ લસણ જોવા આવ્યા છે. તો ભાવેશભાઈ, તમારે શું પ્રશ્ન છે? લસણમાં શું તમારે જાણવું છે?
આપણે આ લસણનું તમારે કઈ તારીખનું વાવેતર હતું?
આ મારે ઓગણત્રીસ દસ બે હજાર ચોવીસે વાવ્યું છે.
હા હા, તો આ લસણ ત્રીસ દિવસનું અંદાજિત થયું, બરોબર?
હા, ઓગણત્રીસ ત્રીસ દિવસનું થયું.
હા, તો આ પેલું પાન છે એ એક ફૂટની હાઇટ જેવડું છે, બરોબર?
આ હમ હમ હમ
તો આ એક મહિનાની એક મહિનામાં આ એક ફૂટનું હાઇટ થવાનું કારણ હું એમ?
એનું કારણ તમને કહું ને તો પહેલાં તો શું છે કે મેં આ બેડ ઉપર લસણ વાવ્યું છે, એટલે મજૂરથી વાવ્યું છે, એટલે બધી કળી ઊભી જ રહી છે.
હા, ઊભી જ મૂકી. હા
મતલબ જે લસણ પંદરથી વીસ દિવસે જમીનની બહાર નીકળી રહીએ એ મારે સીધું જ આઠથી દસ દિવસમાં, એટલે દસ દિવસનો સીધો સાત આઠ દિવસનો એ ફાયદો થઈ ગયો.
હા હા, દસ દિવસનો ફાયદો થયો.
પછી બીજી જે મેં પાયાની આખી ટ્રીટમેન્ટ કરી કે લસણને શું શું જરૂરિયાત હોય અને લસણની કઈ કઈ કાળજી રાખવી જોઈએ, તો પહેલાં મેં આની અંદર દેશી ખાતર નાખ્યું, મતલબ આ ખેતી તૈયાર કરતાં પહેલાં.
હા હા, હમ હમ હા, ખેતી તૈયાર કર્યા પહેલાં.
પછી રાસાયણિક ખાતર નાખ્યું, ડીએપી, પછી ફાડા સલ્ફર છે, પછી કેસોડીન મમરી છે, અને એક આ લીંબોળી ક્રશ અને એરંડી ખોળ એ તમારું જે આવે છે એ આની અંદર ચાર બેગ નાખ્યું, બે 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 બે.
હમ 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 હા હા હા,
અને એ એટલા માટે મેં જો દેશી ખાતર શું ફાયદો કરે છે એ બધાને ખબર છે, ડીએપી શું ફાયદો કરે છે એ બધાને ખબર છે, એવું જ ફાડા સલ્ફર શું ફાયદો કરે છે એ ખબર છે.
હમ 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 હા, બધાને ખબર છે. હા,
પણ લીંબોળી ક્રશ અને એરંડી ખોળથી હજી બહુ ઓછા લોકો વાપે વાકેફ છે.
બધાને ખ્યાલ છે. હા
એમાં મેં જોયું ને તો ખાસ કરીને હમણાં ગઈ ગયા ઉનાળે અમે પાંત્રીસ જેટલા ખેડૂતોની મોવિયાની જમીન લેબ ટેસ્ટ કરાવી હતી.
હા હા હા,
એમાં મોટા ભાગના ખેડૂતને જમીનમાં કાર્બન ઘટે છે.
હમ
એટલે કાર્બન વિશે તો હું આખો વિડીયો બનાવવાનો છું, પણ તમારું જે આ એરંડી ખોળ છે ને એની અંદર પંચાવનથી અઠ્ઠાવન ટકા કાર્બન આવે છે.
હા હા હા,
એટલે જે લોકો દેશી ખાતર નથી નાખતા ને એને કોઈ પણ હિસાબે એરંડી ખોળ નાખી અને કાર્બનની પૂર્તતા કરવાના પ્રયત્ન કરવા જોઈએ.
પ્રયત્ન કરવા જોઈએ.
પછી એરંડી ખોળની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ એ ઘણાય તત્વો છે.
હા
અને લીંબોળી ખોળ જે છે એ આપણી જે જમીનની જે જીવાતો છે, ખાસ કરીને એક નેમેટોડ, એ નેમેટોડને મારવાનું કામ કરે છે.
હા, નેમેટોડ. હા, અને કૃમિ.
બીજા આપણા કીટાણુઓ છે, કૃમિ છે, એને મારવાનું કામ કરે છે. એટલે લીંબોળી ખોળની જે આ કામગીરી અલગ છે, એરંડી ખોળની કામગીરી અલગ છે અલગ છે. એટલે આ બે ખાતર જો નાખવામાં આવે ને તો આપણા ઉત્પાદનમાં ભરપૂર ફાયદો થાય. એટલે અત્યારે જે મારું લસણ એક ફૂટનું દેખાય છે ને એમાં એક આ જમીનની ફળદ્રુપતાનો ભાગ છે અને બીજું એક લસણની ઊભી કળી, બે, હા બે બે.
સો ટકા ફાયદો થાય. હા, જમીનની ફળદ્રુપતામાં ભાગ છે, ઊભી કડી મૂકી એને હિસાબે. હા,
એટલે મારો હવે તમને પ્રશ્ન એ છે કે જો આ મારો વિડીયો છે ને, લગભગ મારું અત્યારે આખા ગુજરાતમાં નેટવર્ક છે, એટલે ખાસ તો મેં તમને એટલે બોલાવ્યા છે કે લોકોને આપણે વાકેફ કરવા કે જમીનમાં શું શું નાખવું.
હા હા હમ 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 એ તો વાપરતા જ હોય.
અત્યાર સુધી ડીએપી ના તેને એવું તો નાખે જ છે, પણ હવે આ જો કોઈને લીંબોળી ક્રશ અને લીંબોળી ખોળ વાપરવા હોય તો એના માટે તમે શું કરી શકો?
હમ હમ
મતલબ કોઈને દ્વારકા, પોરબંદર કે અલગ અલગ ડિસ્ટ્રિક્ટમાં જોતા હોય તો તમે શું કરી શકો?
આપણે ટ્રાન્સપોર્ટ દસથી પંદર બેગ હોય ને તો આપણે ટ્રાન્સપોર્ટમાં મોકલી આપીએ છીએ, અને પચાસ બેગ સાઠ બેગ હોય એટલે મારી ગાડી જઈને નાખી આવે છે.
બરાબર, હા હા, કોઈ પણ સેન્ટરમાં.
કોઈ પણ સેન્ટરમાં ટ્રાન્સપોર્ટિંગ ખર્ચ એમાં બધાયમાં અલગથી આપણે લઈએ છીએ, બજ કંપનીના ભાવ હોય એથી ટ્રાન્સપોર્ટિંગ ખર્ચનો અલગ લઈ.
બરાબર બરાબર, હા
અને લીંબોડી ક્રશ તમે મારું વાપરું બરોબર, તો આપણે ખેડૂતોની ભલા પણ કોઈ પણ કંપનીના લીંબોડી ખોળ અને એરંડીના ખોળ વાપરે.
હા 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 હા, એ સારું હોય.
અને લીંબોડી ખોળ રહ્યો ને એ બજારમાં ઓલ ગુજરાતમાં નહીં પણ ઓલ ભારતમાં લીંબોડી ખોળ મળે છે.
હમ હા હા,
અને હું બનાવું છું લીંબોડી ક્રશ, લીંબોડીને સીધી ભૂકો કરેલી.
ક્રશ, બરાબર, આખે આખી તેલ કાઢ્યા વિનાની.
લીંબોડીના તેલમાં મેઇન તત્વ આવે ને હેજા ડિરેક્ટિન આવે.
હમ હા હા હા
હેજા ડિરેક્ટિન રહ્યું ને એ આપણે કૃમિ અને નેમેટોડને મારવાનું કામ કરે છે, બરોબર?
હમ હા, મારે બરાબર, હા હા. એટલે તમે લીંબોળીમાં તેલ નથી કાઢતા, મતલબ ખોળ નહીં પણ ક્રશ જ સીધો કરો છો.
કે સીધું ક્રશ જ દઈએ છીએ.
બરાબર બરાબર, હા
હા, એટલે એને હિસાબે થોડુંક ખેડૂતોને વધારે ફાયદો થાય છે.
હા હા, બરાબર,
આપણે પોતે ખેડૂત છીએ તો ખેડૂતોને ફાયદો થાય ને એવું આપણે આપણો ધ્યેય છે.
હા હા, સવાલ હા કરવું જોઈએ, બરાબર છે. એટલે મેં તો તમારું જો તમે કીધું ને કે કોઈ પણ ન વાપરવું જોઈએ, એમાં તમે સો ટકા સાચા છો કે આપણે એવું નથી કે તમારું જ વાપરવું જોઈએ.
હા
એવું તમારી બહુ સારી વાત મને ગમી કે તમે એવું નથી કહેતા કે ભાઈ મારો જ વાપરો, પણ મેં તો તમારો એટલે વાપર્યું.
હા, મારો જ ખોળ વાપરે. હા
જો અમારા ગામમાં મોવિયામાં તો ત્રણ ચારના મળે છે અલગ અલગ કંપનીઓના, પણ મને તમારું ત્રણ ચાર વર્ષથી વાપરું છું એટલે તમારી ઉપર એક ટ્રસ્ટ છે કે તમે જે પ્રોડક્ટ આપો છો એ સારી જ આપો છો અને એમાં ખોટા પૈસાની લાઈ માટે ખોટી બિનજરૂરી ભેળસેળ નથી કરતા.
હા હા,
એ હું તમારા સ્વભાવથી વાકેફ છું, એટલે હું ભલે બીજા કોઈ પણ વાપરે પણ હું તો તમારો વાપરીશ.
ભેળસેળ નથી કરતા. હા, ના ના, કાંઈ વાંધો.
ભલે, thank you.
Thank you.